ભલે આ મથી મથી તો બે જણ સેટિંગ કર્યો ની મતો આ બે હજારની તો ખાલી ફીરકી લીધી. હા,
નહીં મારી છે.
હજી તા પતંગ નો ભાવ કેટલો ભાવ છે?
તાન ફિરકી લે ને પતંગ ઓછા કરો.
આપી પૂરું તો કેવું વાગે?
ઝપક લે ઝપક લે, ગન્ને રાહ દે, નહીં લેવાનું નહીં.
હાલે આ તો દુકાન વાળા બે કોકાજી બધું કર્યું.
માર કાકા એવા માર પાસે ઘણા પૈસા લે હો ને.
તમારા બાપો લુખવાનું હાલે.
કશું આલી નહીં.
એ લઈ આલો લે.
વગાડ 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 તો મસ્ત વાગે.
જબરું વાગે છે.
એ લઈ આલો.
બકાલા પર.
ગન્ને મિલે ખર્ચો વધી જાય એટલે.
નહીં
લઈ જા દે કે લઈ જા દે એમ.
લે લેવા દે, લે લે તોડાનું યાર આમ કરો.
આ ઉધો લઈ આલ.
આ લે લે.
બસ એવું લે ચાલે, દસ રૂપિયાનું છે ને.
આ તો નાશો ભલે યાર, દસ રૂપિયા વાળા સોળો સોળો નું છે યાર.
હારું આમ આટલું બંધ તું આટલું બધું રિયલ બે હજાર વાળી ફિરકી ને આટલા પતંગ ઇન મન બાકી જાવડી પીપુડી વીસ વાળી પેલું પચાસ વાળું
ઓલો તો મૂછો આવી ગઈ.
લે લો, લઈ લો.
સેવ લેવું લાય ભાઈ, પેલી ફીફું લાય ભાઈ. કેટલા વાળું છે આ?
આ ખાલી પચાસ રૂપિયા.
પેલું વીસ વાળું ના પચાસ વાળું ત્રીસ રૂપિયા હું ખાઈ જવાનું.
હું
હા, કાકાની તો બોડામ ટાળ જ મારો. એમ કરો એના કરતો તો.
કાલ તો બોડા મસ્ત પર તાન બીજો કઈ પર.
બીજે કઈ પર તમે શું વાત કરો?
સોરણ ખુશ કરો, ઉતરણ ઉતરણ છે, ઉતરણ ખુશ કરો સોરણ.
બાલ તો ફોટામાંથી તક બીજા થોડા તો.
લે આમ બિલ બનાવું છે કે લેવું છે કોઈ?
ના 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 ના, કોઈ નહીં લેવું, તારે બિલ બનાવજો.
બિલ બનાવી દઈએ ને.
હો.
હાલ લે પખા, તું ગણજે, હું ગણાવવા બધા હેઠ.
કેલ્ક્યુલેટર ખોલો હેડો.
જો આ આપણા બસો વાળી કોડી છે, પણ આપણે તમારો દોઢસો લગાવી દે, બરાબર?
બસ.
દોઢસો ગણજો.
દોઢસો જ?
હા, દોઢસો બરાબર.
વ્યાજબી કરાવજો.
પકડ.
કરાઈએ ઓ ભાઈ બને આપણા થોડા.
શેઠ વ્યાજબી તો કરવું જ પડે.
બસો.
વ્યાજબી કરજો તો મજા આવે.
આ આરે ના ત્રણસો ના છ પતંગ.
આ શિયા પતંગ કેવાય?
આ વોશ વાળા.
વોશ વાળા પણ કોની બ્રાન્ડ હે?
આ તો સુરત ના.
હા ઈ.
બરાબર, એ તો જો તમે હે ને, આ ત્રણસો વાળા છે છ, તો તમે તમારા માટે અઢીસો રૂપિયા હોય ભાઈ. દોઢસો ને અઢીસો.
અઢીસો ના કે એટલે અમારે કોકને કેવું ફરક ભાઈ, આ હોય ની બ્રાન્ડ થઈ.
વાની બ્રાન્ડ.
આ અઢીસો વાળા હું તમને બતાવી દઉં.
ગન્ને બધા લેવાના હી?
બે
કેટલા લેવાના તાર પતંગ?
ત્રણ
બધા તારું કરવાનું.
ચાર.
કાઢ્યો કાઢ્યો કરો કાઢ્યો.
આ હજાર રૂપિયાના ચાર પતંગ આપે.
કાકો બે
હજાર રૂપિયા ના?
ચાર- આ ચાર કોડી.
હજાર રૂપિયાની આ ચાર
ઓછા કરવા દો મોદી.
ભાઈ.
હા, ઓછા કરો.
ઓછા કર લે, ઓછા કર તું એ.
માણસ
નામો ઉપર આલે છે.
તમે બિલ બિલ માફ
હજાર છે ને. કોણ હું આઠસો લઈ ભાઈ.
ના આજ- ના.
બસો ઓછા કરે એમ લઈ લે.
હું હારા કરું ખબર ના પડે.
ના ઓછા કરો કોઈ એમ હું પતંગ નહીં લીધેલા આજ સુધી.
હાલ લ્યો, સાતસો હાલ દેજો.
ના છસો રાખો.
સાત દસ તમારે.
હજી બીજા લેવાના આ કાકા
લેવાના.
આ છસો અને આ બા બસો, આઠસો છે.
લેવાના.
હમ આઠસો.
બરાબર. આઠસો ને આ દોઢસો.
હા, હો હો વાળી. હો હો.
ઓહો.
ઓહો.
તમે યાર મુદ્દો હા ચલો આઠસો,
સચ્ચે
શેઠ વ્યાજબી કરો.
આ નવસો, આ સો રૂપિયા રાખે બસ, નવસો હજાર
કરાવો કે યાર મોટો ને મારે બોલવું પડે.
એ રાહ દે હોય
બરાબર.
હજાર હજાર
આ નહીં લે ગન્ને એ કાલી ને પાછું પી આય પાછું.
હાલ લ્યો, આ પણ ઓણા તો દોઢસો થાય.
દોઢસો હે.
આમ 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 નહીં લે, આમ નહીં હો,
હમ ઓણા તો દોઢસો થાય.
મને એવું છે એમ લાગે કે ચાર હજાર સુધી બિલ બની જાય.
આમ નહીં બસ
બિલ તો બને જ કે
લે બનાવજો, તમે બનાવજો.
બનાવજો તો કરીએ કે આપણે બેઠે આવીએ અમારા.
કેટલા ફો કરો?
આ આઠસો થયા હતા બરાબર, આ હો નવસો અને આ એક હજાર નું પચાસ બરાબર.
હા હજાર અગિયારસો એક હજાર પચાસ.
પછી આ લેવાના છે
હા લેવાના.
આ બસો રૂપિયા
હા કેટલા વાળા?
આ ગન્ને
એક હજાર પચાસ ને બસો એટલે
એટલે બારસો પચાસ બરાબર.
બારસો પચાસ. એમ તો ભણી લાગી છે.
હા એમ
અને આ બસો પચાસ, આ બસો પચાસ વાળા છો પંદરસો થયા
એ પંદરસો.
પંદરસો.
બરાબર.
અને આ દોઢસો કેટલા?
આ લેવાના સાહેબ
બહુ લઈ એટલે કેટલા? દોઢસો દોઢસો વાળા સો વાળા દોઢસો દોઢસો વાળા છે.
આ બસો વાળા છે અને આ સો વાળા.
એટલે ટોટલ બિલ કેટલું બને?
આ પંદરસો ના અઢારસો થયા. ફિરકી ના ખાલી બે હજાર,
ખાલી બે હજાર, ખાલી બે હજાર.
ખાલી બે, ખાલી બે હજાર.
એ સચ્ચે
એટલે આમ તો ત્રણ હજાર છે, ત્રણ હજાર છે, પણ અમારા સચ્ચો લઈને આવ્યો એટલે તમને બે હજાર.
એ શેઠ વ્યાજબી કરો યાર.
બે ભાઈ તું કરે કુ તને કે મારે મોટા કો કેવું પડે આપડે.
તું આગળ બસ આગળ આગળ થાય સીટારો તારા બધું લેવાઈ ગયું.
તમે ને તમે તો તમે તો કોઈ બોલતા જ નહીં. ઓમ શેટો તમ શેટો ઓમડે ઓમ શેટો ઉબડે. આ લીધી બધું લીધાઈ છે.
હા મારે તો લેવાઈ ગયું, મારે તો મજા હતા.
તું ખબર તો ખરો, અઢારસો ના પતંગ ને બે હજાર ની ફિરકી અડત્રીસો રૂપિયા થયા. તમે લઈ લીધો બે
ખાલી ત્રણ હજાર ના આઠસો જ થયા છે,
તન
ખાલી
વધારે નહીં છે, ખાલી ત્રણ હજાર ના તાન
ખાલી હું એ તન પેલા
તમારે કેવો લે મોહન એમ લઈને જવાના આવજો કેમ તઈને જરા.
હો કાકાન ટાલ પાડી,
તાન સોળો ખુશ કરો યાર તમે. હું
સચ્ચે
કાકાન ટાલ પાડી ની.
ઓકે ભાઈ.
થોડી બોલ લેવા શેઠ અડત્રીસો થયા છે બધું. આ બધું પીપુડા બીપુડા બધા અંગે અડત્રીસો થયા હતા.
ના ના પતંગ ના અઢારસો બે હજાર ના.
એ તમે શું કહ્યું? તમે શું કહ્યું કે બધો અડત્રીસો
હારું હારું હેડો પીપુડું ફ્રી આલ.
હા એ ફ્રી આવી કાન.
ના આવો ના તો સો રૂપિયા થાય તો
અરે દસ રૂપિયા
એ ના ના સો રૂપિયા બસ.
હાલ દે, હાલ દીધે
લ્યો ખાલી અડત્રીસો થયા ને તમારે તો તાન.
ખાલી અડત્રીસો
ખાલી ત્રણ હજાર આઠસો રૂપિયા થયા.
ખાલી કઈ
વ્યાજબી કરવું પડે.
વ્યાજ બી તો હું કર્યું.
ત્રણ હજાર કરવા પડે ને?
ના ભાઈ, હમણાં બધો તો વ્યાજબી કરી કરીને ભાવ કરે છે.
ત્રણ હજાર
ના એમ ના મેળાવે.
ત્રણ હજાર હાલવા પડે.
હમણાં બધો વ્યાજબી કરીને
અરે મારા બાપ વ્યાજબી કરો કે યાર, વ્યાજબી કરો.
હા તો હલવો ને મારા ભાઈ.
હા શેઠ વ્યાજબી તો કરવું પડે હો કે.
તમારું મોન રાખ, તમારું
કોણ તમે શું કાલ આયા?
મારું મોન રાખીને તમે વ્યાજબી કરી દે તમે.
તમારું મોન રાખીને હું આ વ્યાજબી કર્યું બરાબર. આ પીપુડું મફત આલ્યું, આબુ મફત આલ્યું.
નહીં લે આ વિચાર નહીં કોઈ ગયા એ સો.
હાલ તમારું આમ લાસ્ટ વખત મોન રાખું બરાબર. પોત્રીસો રૂપિયા પણ એ નથી ત્યાં એક રૂપિયો નહીં બરાબર.
શું કરો લે?
લે લે હેડો પોત્રીસ હજાર લેજે.
એટલે બસ તું બનતા લેવાનું કશી ખબર ના પડે ગમે.
હું કરું ગન્ને કે બોલ હેઠ.
તઈને તાર ખાય ભાઈ તમને તઈને તારા
પેલા ને પેલું.
હાલ લ્યો, આમ છેલ્લું વખત બોલ દઉં, તેત્રીસો રૂપિયા. એને એક રૂપિયો ઓછો નહીં થાય. લેવી હોય એટલે ના લેવી હોય કોઈ નહીં મેલ દે.
એટલે ના લેવી હોય એટલે હું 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 કેવું થાય તમારું?
ના લેવી એટલે શબ્દ તારે કોઈ મફત થોડું આવે કાઢો હોય કીધું.
અને આ મોટા દાદાગીરી નહીં કરે યાર તો.
એ ભાઈ દાદાગીરી નહીં કરો.
તું પછી સોનતા છે તું
હું શું કા બોલાવા લેવા શું કા બોલાવે આબરૂ કાઢવા લઈને આવ્યો હોય તને બજારમાં એ તો પતાવ આબરૂ કાઢવા
સાઈડ મળે છે તું.
લાવો ભાઈ, પૈસા લાવો.
બંધા કે બંધા બે જા એટલા કોક કરી જા
હાલ લે તો કોઈ નહીં નહીં થતા.
ના એની એટલે હું કોઈ આ તો ધંધો લઈને બેઠા, તમારા બીજા ઘરાક ના આવતો હોય, તમારો લઈને બેઠવાના છે મારે.
જાજો તું હોય
આપ તઈ ના તારનો તો ધંધો કરાયો હે.
ક્યાં
એટલે શેઠ વ્યાજ બી કરો કે યાર હું તમે પૂછું
અરે વ્યાજબી કરી કરીને તો કર્યું એમ છે એટલું. મારા પાસે દુકાન થોડી વેચી મારે ને મારા બૈરો સોરો હોય કે તેત્રીસો કીધા.
કેટલા કહેવાય
તેત્રીસો કી તઈને હજાર તો કરવા પડે.
ત્રણ હજાર લઈ લે તું.
લ્યો તાના ફીરકી લ્યો, સો રૂપિયા લેજો, લ્યો લ્યો, રવા દે, લ્યો લે ભાઈ લે.
હાલે હો હો.
ના ના એ ભાઈ મેલોમ
એ મેં દે
તા
તો તું પણ પૂછ્યું મેલોમ આ સોન તારું પાછું
ઓલા કાર્યા
પૈસા તો ખર્ચવા નહીં,
હાલ લ્યો, લાસ્ટ ત્રણ હજાર.
લે લેડો છે
ચલો લાવો, ત્રણ હજાર લાવો હેડો.
હાલ દે ગન્ને
આમ હાલ દે લે એમ બહુ મોન રાખ ના
બાકી નહીં રે.
બાકી રાખો કે
હપ્તા સિસ્ટમ નહીં થાય.
બાકી નહીં રે.
હપ્તા
ના, હપ્તા સિસ્ટમ નહીં.
હપ્તાઓમાં ના થાય યાર.
લે સો રૂપિયા રાખો હમણાં.
ડાઉન પર દઈએ,
એ મારા પૈસા આવ્યું કરું
ના
ડાઉન પર દઈએ.
અલે કાકા હું તમને આપી દે.
ના, એ ડાઉન બાઉન નું હોય ચાલતું જ નથી ને.
ના
પેલા નીલ લાગે લેજો.
આલ્યા મેલ્યા છૂટા, પચીસ વાર કે વાયદો નહીં.
હા સો રૂપિયા રાખો હમણાં લ્યો.
એ એવો બ્રો છે ડાઉન પર તો લઈ લે
હા સો રૂપિયા રાખો, લોન કરી દો.
ના, એ બધું ના ચાલે. તમારે ભાઈ દેવાનું છે કે નથી લેવાનું?
લોન કર દે બીજી.
જોઈ લઈ જવું હોય
આ હું કાંઈ તમે
એ કાકા
આ બધું એમ ના ચાલે.
જોવા કાંઈ આયા અહીં
કાકા લેવાનું હો
બનતા કે લે ગલ્લે ચાલે
સારું કરીએ એટલે હેડો તમે પેમેન્ટ કરીએ તમે આ બધું બધી ગાલો હેડો.
નહીં ખાવું તું રાખતા તઈ
જો લ્યો હારથી કરીએ તો
લાવો ત્રણ હજાર લાવો પેલા પછી.
લે
ભાઈ કરીએ.
લાગ ગયા તું તાર નમ હાલ દેવ હાલ દેવ કે તું નમ પૈસા તાન તું તો મને બે હજાર હાલે.
હું હાલો બે હજાર ચાલે
બીજા
હે ના લીધા મારા સોરો કોઈ પતંગ નથી લેવાના તો મને લઈ આલવાના. હા બે હજાર એવું છે ને હાલે કયો મારા સોરો કેમ જોઈ લેવા
જોઈ જાય બરાબર તો લઈ આલો.
ચાલી ચાલી તો ખરું મારે તો ભાઈ મારે લેવાના તમે તમારી રીતે કરી લે લે હડો જે કરવાનું જલ્દી કરજો હેડજો.
સારું તાન પતંગ ઓછા કરી દેવાનું, ફિરકી એકલી લઈ લેવા.
હવે લે એમ કરો
આમ એ જ થાય તાણ
એ બે હજાર તો શું છે?
હા, એ જ થાય.
સાચી વાત છે.
ના મારે બધી ફીરકે જોઈ. ના હો મારે મુદ નહીં લેવું.
ભત્રીજા.
શાંતિ રાખ શાંતિ રાખ.
પછી
નતું લઈને આનું
લે આ શિયો પતંગ કાઢ લો કે હડો.
કાઢ નાખો કરતા
હે
કાઢ દે
કાઢ નાખો તો બે હજારમાં થાય એવું કરી નાખો.
ના ના કાઢો રવા દે.
પેલા વોશ વાળા અડધા કાઢ દે વોશ વાળા
બસ બસ, પૈસા નહીં તો શું કરવાનું મારે?
કાકા કોક કરો કે યાર
ક્યાં કાઢું કે હડો?
પછી જા બે હજાર
શું કરે તને?
પેલી વખત યાર બસ પેલી
અરે પેલી વખત હું ના મારો આ બધા પતંગ જોઈ જો મારા ભાઈ બહેનો બધા પતંગ લાઈન હું એટલા બે પતંગ લઈને ઉતરતા આય કાકા લઈ આલો ના અમુક ટેમ પેટ નાઈન મળી જાઉં હમણાં.
હું કરું ગન્ને
હું કરું હું કરું ફેરથી હેડા હેઠા જાતી કુદી મારે હું નાખ કેવું
ટેમ પેટ નાઈન મળી ગયું હું હમણાં ટેમ પેટ નાઈન
મેલવા આવો.
મેલ વાવ ટેમ પાછળ મેલ વાવ
લઈ આલો હો હું તો મળી ગયા તું કેવું
હા લે મેલવા લે
ઉબળે છે લે ઉબળે ઉબળે તારા કુડું તમારે ક્યાંથી લઈ જજે ભાઈ? કૂતરાના દંડ હમણાં ઓછા કર દે. કુડું તમારા ક્યાંથી લઈ જજે ઓછા કર દે.
એ ભાઈ, હું કા કાકાને જીતા હોય યાર?
લે હવે
કીધે કે જે ઓછા લઈ આલો તો બિચારો પણ પૈસા ના હોય, ચમકાઈ કઈ
એ જલ્દી કરો
બેડી બેડી તો તારા બે હજાર તારા કાકી
લાયા યાર પૈસા.
એ
કાકા
હાલું લઈ લે હેડ.
હા સમજી
કાકા મારે આટલા પતંગ જોવું હો, નકર મારા ભાઈ બધો બધા પતંગ લઈને મારી આબરૂ કાઢવાની કર.
તું ભત્રીજા ઠરક ઠર બે હજાર છે ને પૈસા નહીં.
ભાઈ આબરૂ જતી હોય ને તો કમાવું પડે, આવા શોખ પૂરા કરવા હોય ને તો.
તમે મિલજી વાત આમ તમે
સાચી વાત હો કે ભાઈ,
તાન
સાચી વાત છે ભાઈ,
મારા કોઈ કહેવાય એવું નહીં.
ખોટ.
જાતે કમાઓ, ડોહન ના વિચારો. પતંગ હારા હારા પતંગ ચકાવે હોય ને તાન
એ તો સો દોના તો સહી નામાં કમાવાની તો
ઘરમાં હું નહીં.
મોટા થયા છે તો આખો દનું તાન અને જાતે કરો, પાંચ પાંચ હજાર ની ઉતરણ કરો, દસ દસ હજાર ની કરો.
ત્યાં ગયેલા ને પૈણાવા તો આયા હી.
બોલે ને.
ચોથી લાવીએ દસ હજાર લે લે હેડો, જે કાઢો ને કાઢ લેજો.
થોડા કાઢ લેવો હમ જીન કાઢજો પાછા હો.
હો,
આ ફિરકી તું એક કામ કરજે, પેલી લાય ફિરકી, પેલી લાય.
આ તો લેવી પડે.
આ હું પંદરસો વાળી ફિરકી આલું. ઓણ જે હારી આવે જો, આ ખાલી ઓણ ખોખ બરાબર. આ કોઈ ફિરકી હારી નથી, સારું દેખાય છે તને બરાબર.
કારણ તમે એમની પધરાવતા હતા.
હું તને
એમની પર નતા વિધાન.
બધા મને શોખ હતો એટલે તમે ગમારી.
ઝપક સાહેબ
હું તો તમને થોડું કીધું કે આ લઈ લ્યો, હું ખાલી બતાવી.
હા, બટા લે, બટા લે. અરે હાલ હટજો.
હું તો જો
ગન્યા ફાલતુ કામ આપણે સીધો જ
લે જો પંદરસો વાળી કહેતો ને પણ એના હારી નીકળી.
મન તો એ મન તા મન તા દુ
જો આ શિવમ ની આવે ને, એક નંબર ફિરકી આવે હજાર રૂપિયા વાળી બરાબર.
સાચી વાત હો કે
હજાર રૂપિયાની ફિરકી ને હજાર રૂપિયાની પતંગ થઈ ગયા તારા લે બરાબર.
કેસ થઈ ગઈ.
શું કરું કાકા?
બે હજાર માં પતી ગયું લે, ઉતરણ મસ્ત થઈ જાય.
એ તીધા મી એમાં શોખ યાદ લીધો
આ તો મન તો પેલા ખબર હતી. હા ને દતે વાત લાગે પધરાઈને જેવી તેવી લ્યો.
થોડી
હું પૈસાનું કોણી લ્યો મારા હું મન તો મારા પૈસા ઉછીને આલ દેજો. ફોન ઓમ ઓમ ખા લે તું
ડોન ચેક કરો લે બકા પતંગ બધા તો મેરી મોજ
બધે હું કરે હવે છેવટ ના તો લેવું પડે તને.
ભાઈ.
લેજે હતી.
પાણી પાણી પો.
લે
લે લઈ જવાનું.
જલ્દી ફટાફટ ડેટ કરીને લાવો હડો.
લે લે હેડો આપડે પતંગ ની આ ચાર પતંગ હતા મારા ભાઈ.
એક બે ત્રણ ચાર.
અરે આ નેસર છું ઓકે.
અને આ ભાઈ આ નોટ તો ફાટેલી આ થોડી.
એ આ લે લે એટલે પૈસા લઈ લે. હું કામ કરો નહીં પૈસા.
એ પિંડા લે લે કમું નહીં વણ કશું કે
હાર હેડો, હું પાછો નોટ તો કાઢી નાખી.
આ સચ્ચે ને લેના પણ કોઈ.
આ લેવડાય તો ખરી લે.
સારું પણ આમ તમને કહી દઉં કે જુએ ઘણા
જો જો એ એ જો જો આ ચાર પતંગ હતા તો હું મંગાયા. મને ખબર આ કરતા બાદ દુકાનમાં તમે લઈને આવી ગયા. હેડો લ્યો પકડો.
એ રેમ પેલા મોટા માણસ એ લઈને આવે.
લે મે લે લે મેલે મેલે
ચાલ લઈ જાઓ હેડો.
લે માટલા પતંગ ઉડાવે.
લેડો હાઈ લે વાત
સારું તો તને તો
મોકલ તો લે ખરા તો બીજા.
આ મારો સાબરકોઠો.